જામનગરમાં આવેલ રેવન્યુ સર્વે નંબર 1119(1) તથા 1119(2)માં દુકાનો આવેલ છે, જેની પાસેથી સીસી રોડ બનાવવા માટે ટીપી કપાત કરવામાં આવેલ છે. જે કપાત અંગે અગાઉ તારીખ 18/1/2024ના રોજ ટીપીડીપી શાખામાં અરજદારે વાંધાઓ રજૂ કરેલા, જે વાંધાઓના કોઈ યોગ્ય પ્રત્યુત્તર આપીને શાખા દ્વારા આપેલ નથી, તેમજ લેખિત વાંધાઓ ધ્યાને લીધેલ નથી. અને આ મયુર ટાઉનશીપથી રાજપૂત કન્યા છાત્રાલય સુધીના ટીપી રોડ પર સીસી રોડનું કામ શરૂ કરવામાં આવેલ છે અને અનેક વખત જાની સાહેબ તથા અન્ય જવાબદાર અધિકારીઓને જાણ કરતા રજૂઆત ધ્યાને લીધેલ નથી. હાલ નામદાર gujarat હાઈકોર્ટમાં આપના આ સીસી રોડના કામ સામે અપીલ દાખલ કરેલ હોય, જે આપના સમક્ષ અધિકારીઓના ધ્યાનમાં છે, છતાં પણ આ સીસી રોડનું કામ નામદાર gujarat હાઈકોર્ટના હુકમ ન આવે ત્યાં સુધી રોકવા અથવા યોગ્ય રીતે આ રોડની માપણી કરી અને કામ કરાવવામાં આવતું નથી અને અધિકારીઓ દ્વારા અમારી માલિકીની જગ્યામાં વધુ પડતી કપાત લેવામાં આવે છે, જે સંબંધે પણ શાખાના અધિકારીને જાણ કરેલ છતાં પણ આ રોડનું યોગ્ય ડીપી માપણી કરવામાં આવતી નથી. કન્યા છાત્રાલયની સામેનો ભાગ સૂચિત છે, જેમાંથી પણ રોડ નીકળી શકે તેમ હોય છતાં પણ અમારી માલિકીની જગ્યામાંથી વધુ જગ્યા ડીપી કપાત કરવામાં આવે છે, જેમાં અરજદારો તેમજ અન્ય દુકાનો ધારકોને નાણાંના ન આંકી શકાય તેટલું નુકસાન જાય તેમ છે કે આ ડીપી કપાતની યોગ્ય માપણી કરવામાં આવે અને મયુર ટાઉનશીપને રાજપૂત કન્યા છાત્રાલય તરફથી સાઈડમાં પણ યોગ્ય માપણી કરે અને યોગ્ય ડીપી કપાત કરી રોડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હું શામજીભાઈ કારાભાઈ કંજારિયા બોલી રહ્યો છું અને જે અહીંયા મયુર ટાઉનશીપ રાજપૂત કન્યા છાત્રાલય પાસે જે રોડ બની રહ્યો છે એ 10-15 મીટર ખસેડી દેવામાં આવે છે એક તરફી, અને એ ખોટું કામ થઈ રહ્યું છે એ ચોખ્ખું દેખાય છે. અમે અરજી પણ કરેલી છે અને એનો પણ વળતો જવાબ કે કોઈ પણ જવાબ મળેલ નથી, કોઈ પણ અધિકારી અહીંયા આવેલ નથી અને બળજબરીપૂર્વક અહીંયા કામ થઈ રહ્યું છે ને જે ખોટું થાય છે એ ચોખ્ખું દેખાય છે. અધિકારીઓ પણ કોઈ જવાબ નથી દેતા. આમાં તંત્ર સાથે કોઈ પણ મિલીભગત થઈ રહી હોય અને આર્થિક અને દબાણથી આ કામ થાય છે એ ચોખ્ખું દેખાય છે. અમને કોઈ પણ જવાબ અથવા તો કોઈ પણ જે માહિતી માંગેલી છે કે જે પ્લાન પાસ થયો હોય એ પણ પ્લાનની કોપી અથવા તો કોઈ પણ એનો રજિસ્ટર રેકોર્ડ દેખાડવામાં આવ્યો નથી કે અમને બતાડવામાં પણ આવતો નથી. અત્યાર સુધીમાં કોઈ પણ જાતની નોટિસ પણ બજાવેલી નથી અને અમે આપેલી અરજીનો જવાબ પણ મળેલ નથી, છતાં પણ બળજબરીપૂર્વક આ કામ થઈ રહ્યું છે.
સરકારશ્રીના અધિકારીઓને એક અમારી અપીલ છે કે અમને અમારા પ્રશ્નનો જે પણ કોઈ પણ નિકાલ આવે અને વ્યવસ્થિત કામ થાય એમાં અમે પણ સહમત છીએ. એક તરફી આ કામ થાય છે, એને રોકાવા માટે અમે આ આજ અપીલ કરી છે. હા, કરેલી છે, રજૂઆત કરેલી છે, લેખિત અરજીએ દીધેલી.
તમારી પાસે છે એનો કોઈ આધાર ખરો?
હા, અમારી પાસે આધાર પણ છે અને એની કોપી પણ છે.
આ લોકોને કોઈ જવાબ આપતા નથી.
કોઈ જવાબ આપતા નથી, કોઈ કર્મચારી કે કોઈ પણ જાતનો જવાબ આપતા નથી. જે પણ કારણો હોય કે આર્થિક દબાણથી થતું હોય અથવા તો રાજકીય તત્વોથી થતું હોય, એ જ રીતનું કામ થાય છે. અમે આપણે સિટી એન્જિનિયર જાની સાહેબને પણ મુલાકાત લીધી છે, એને પણ મૌખિક ચર્ચા કરેલી ઓફિસમાં જઈને.
અને આજે આવવાના હતા, કાલે એમ કહેવામાં આવ્યું હતું
આજ તો આવવાના હતા એવા પણ સમાચાર હતા, પણ આજ
આવશે જ 100% એવું કહેવામાં આવ્યું હતું.
સ્થળ ઉપર વિઝિટ કરવા આવેલ નથી.
કોઈ અધિકારી આવતા જ નથી.
આ એમના સિનિયર અધિકારીઓ આવે છે અને કોન્ટ્રાક્ટરો આવે છે, સાધનો મૂકીને દરરોજ અમને પરેશાન કરે.
અને કોન્ટ્રાક્ટર,
આવેદનપત્ર આપશીને જવાબ માંગશું. જવાબ નહીં આવે ત્યાં સુધી કામ સ્થિર રાખવામાં આવશે, કોઈ પણ જાતનું કાર્ય કરવા દેવામાં આવશે નહીં.
અને મને કાલે ચોખ્ખી મીઠી ભાષામાં ધમકી દેવામાં આવી હતી કે જુઓ આ લીટા તાણી છે, કાલથી કામ ચાલુ થશે, તમારે જે કરવું હોય.
આજ
આનો મતલબ હું એકલી શું કરી શકત? અડધામાં અમારા નાના ભાઈ છે આની અંદર ઓનર, અડધામાં અમે છીએ, ઘણા બધા ભાડુઆત છે, ઘણા બધા એવા લોકો છે જે બિચારા અંદરો અંદર મૂંઝાય છે પણ એ બોલી નથી શકતા. રોડ અહીંયાથી નીકળે એ અમારું પણ હેતુ છે, અમારું પણ સારું કાર્ય થઈ રહ્યું છે, પણ એવી રીતે નહીં કે અમારું આખું માથું મોઢું, અમારી આખી પ્રોપર્ટી દબાઈ જાય. એટલે નમ્ર અપીલ છે સરકારી અધિકારીઓને કે અમને પૂરતો ન્યાય મળે. અમે ન્યાય માટે અહીંયા તડકાના ઊભા છીએ, સવારના 6:30 વાગ્યાના અહીંયા લોકો આવી ગયા છે. હું મારા નાના બાળકોને મૂકીને તડકાની અહીંયા ઊભી છું, કારણ કે આ અમારા હકની લડાઈ છે. અમે કાંઈ ખોટું કર્યું નથી, અમે હાઉસ ટેક્સ પણ પે કરીએ છીએ અને હજી પણ નવો આવ્યો છે એ પણ કરશું. અનલીગલી કોઈ કાર્ય નથી. જેને સમજવાનું છે એને, જેને ખાઈકીના ખવડાવ્યા હોય, અનલીગલી કર્યા હોય, એને એક નમ્ર વિનંતી છે. અમારા સમાજને જે અમારા શુભચિંતક હોય એને પણ નમ્ર વિનંતી છે, એક રિક્વેસ્ટ છે, this is humble request કે પ્લીઝ અમને પૂરતો ન્યાય. એમ બીજા તત્વને, બીજા લોકોને, બીજા સમાજને કાંઈ પણ થાય તો એને હેલ્પ મળી રહે છે. અમે પણ હેલ્પ જ માગી છીએ, કારણ કે અમારી સાથે ખોટું થઈ રહ્યું છે. અમારી જગ્યામાંથી જે કરવું એ છૂટ છે, તો અમારા માથે એવું આગળ અને સામે બે કોર થાય તો અમને કાંઈ જ વાંધો નથી.
આ રોડ પાસ થયો એના ડ્રોઈંગ મગાવો એટલે એ આપો અમને.
બાકી હા, રોડ અને અહીંયાનો જે નકશો વારંવાર વકીલોને મોકલીને પૈસા ભરાવીને વારંવાર અહીંયાનો જે લેઆઉટ હોય, જે અધિકારીઓ કામ કરતા હોય, અહીંયા નાના નાના, હા, દેતા જ નથી, પૈસા ભરવા છતાંય દેતા નથી.
મંજૂર પ્લાનની માંગણી કરેલી છે, પણ મંજૂર પ્લાનની માંગણી આપેલ નથી અને બતાડવામાં પણ આવતી નથી.
અને આપણી જગ્યાએ ઓલી મંજૂરી મળેલ છે એમાં આપણે
હા.
હા,
કમ્પ્લીશન મળેલ એમાંથી રોડ કાઢવાનો.
કમ્પ્લીશન મળેલું છે. ભાઈએ ઘણા રૂપિયા ભરીને કમ્પ્લીશન લીધું છે. કમ્પ્લીશન એમને ના મળે તો પણ અમારી જગ્યામાં જ ઘૂસવું છે. રોડની જગ્યા તો ઘણી બધી છે. જામનગરની જનતાને વાં સુધી રોડ બરાબર ને અહીંથી રોડ મોટો જોઈએ એવું તો કાંઈ છે નહીં. રોડ આરામથી નીકળી જાય એમ છે. પરાણે પોતાના નિજી મામલા માટે, પર્સનલ સ્વાર્થ માટે થઈને અમારું દબાણ કરવામાં આવી રહ્યું છે, અમને ટોર્ચરિંગ કરવામાં આવી રહ્યા છે.
અહીંયા મોટો બનાવો તો હળંગ મોટો બનાવો એમ કહી દઈએ.
લાસ્ટ 15 ડેઝથી અમે લોકો આ જ વસ્તુ માટે લડીએ. છેલ્લો શબ્દ કહીશ, જો મને કાંઈ થયું તો કોણ જવાબદાર? મારા દીકરા બાપ વગરના તો છે, મા વગરના ન થાય. એ નમ્ર અપીલ છે જામનગરની જનતાને અને સરકારી અધિકારીઓને. પૈસા તો આજ છે ને કાલ નથી, પણ પ્લીઝ અમને હેલ્પ કરો. Thank you so much.
ચાર જણા જા ક્યાં ગયા સાહેબ? હાલો, આપેલી હોવા છતાં હજી પણ મુલાકાતમાં અવરોધ કરે છે.
તમે અત્યારે અહીંયા શું કરવા આવ્યા છો?
અમે કમિશનર સાહેબને
કમિશનર
આવેદન પત્ર દેવા
આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ.
તો કમિશનર સાહેબ તમને મળતા નથી
જિલ્લાના પિતા કમિશનર કહેવાય, પિતા પાસે હેલ્પ માંગવા આવ્યા છીએ. જામનગર જિલ્લાના પિતા કમિશનર સાહેબ કહેવાય. અમારે સાહેબ હારે કોઈ બીજી ચર્ચા નથી કરવાની, એક રિક્વેસ્ટ કરવાની છે કે અમારી હારે મોટા મોટા બિલ્ડરોએ ખાયકીના પૈસા ખવડાવી અને ખૂબ જ ખોટું કર્યું.
તો અહીંયાથી શું જવાબ આપ્યો મળવા માટે?
જવાબ આપશે સાહેબ, માનવતાવાદી હશે, માનવતાની દ્રષ્ટિએ.
એ શું કહે છે? શું કહે છે?
અત્યારે કહે છે ડીએમ સાહેબને મળવાનું કહે.
ડીએમ સાહેબને મળવાનું કે કોણ ડીએમ સાહેબ હોય, કોણ કયા સાહેબ હોય, હું તો લેડીઝ છું, હું શું જાણું? મને તમારી નાતનો સપોર્ટ મળ્યો છે. હું મરવા પડી ત્યારે મારા નાતી લાવ્યા છે કે બેન તમારે મરવાનું નથી, અમે બેઠા છે.
અત્યારે તમે જોઈ શકો છો અહીંયા જનતા આવી છે. હાલો, કયો ગયો મારો 5 જણાનું કોણે કીધું?
કીધું અમને નીચેથી સુનિલભાઈને પૂછી.
આ નીચેથી સુનિલભાઈએ. આ કાયદો છે 5 જણા જ આવવાનું ક્યાંય લખેલું છે?
એ અમને ખબર નથી ભાઈ, અમે તમારી ડ્યુટી કરીએ છીએ.
એટલે નીચેથી કીધું સુનિલભાઈ
અમને ખબર નથી, અમે અમારી ડ્યુટીનું કીધું સિક્યુરિટીમાં કે
કે 5 જણાને જ આવવાનું. આ ક્યાંય લખેલું છે સાહેબ? તમે પૂછો, કાયદો છે આ ક્યાંય કાયદાની જોગવાઈમાં?
અધિકારી મુજબ અમારે 10 થી 15 જણાને મળવાનું છે સાહેબ.
હા, હાલો
પીએસઆઈ લઈ લ્યો, હું આ પીએસઆઈને મળીને પૂછી લ્યો.
હાલો.
મયુર ટાઉનશીપમાં પાસેથી જે રોડ નીકળી ગયો છે એમાં એકતરફી દબાણ થઈ રહ્યું છે.
આ બાજુ આનું શૂટિંગ.
મૌખિક.
સામે રોડ સીધી લીટીમાં આવે છે એ રીતે નથી. અમારે શોપિંગ આવે ને જ્યાં અમારી જગ્યા આવે ત્યાંથી આખો રોડ આમ હટી ગયો અમારી બાજુ હટાડી નાખ્યો.
15 મીટર સીધો ટ્રાન્સફર થઈ જાય છે આખો રોડ, 15 મીટર ફરી જાય છે. એક સાઈડથી કપાત લેવામાં આવતું નથી, પૂરેપૂરું અમારી સાઈડથી કપાત લેવામાં આવે છે.
અમને નથી કાંઈ ઇન્ફોર્મેશન કરી, નથી કોઈ ટપાલ આવી.
નથી કોઈ પણ જાતની જાણ કરવામાં આવતી. અમે લેખિત અરજી કરેલી છે, એની કોપી પણ સાથે જોડેલી છે અને એનો પણ જવાબ અમને મળેલ નથી.
અને અમારી આ જમીન માલિકીની છે, મંજૂરી મળેલ છે બાંધકામની, કમ્પ્લીશન છે.
અમારે પણ ટાઇટલ ક્લિયર છે, સામેનો વિભાગ પણ ટાઇટલ ક્લિયર છે.
કમ્પ્લીશન લીધેલી છે,
તો એમાંથી
બધે બે રીતે ટાઇટલ ક્લિયર જ હોવા છતાં એક તરફી જ કપાત લેવામાં આવે છે ને એક તરફ પૂરેપૂરું છોડી દેવામાં આવે છે.
હાઉસ ટેક્સ પે કરી છે. આપ શ્રી એનો વિડીયો જોઈ શકશો સાહેબ જરાક પ્લેસ? એ આને આ બે વિડીયો છે, તમે જરાક ભાઈ પ્લે કરી દો ને, કરો ચાલુ. એમાં જે
જો અહીંયા તમને દેખાડી, કોઈ પણ જાતનો એકેય વાર જેએમસી તરફથી સપોર્ટ અમને મળેલ જ નથી સાહેબ.
એટલે અત્યારે
સમજ્યા? આ રે અરજી દીધેલ જ છે, એવું તો નથી કે આ પહેલી વાર અરજી દીધેલ છે અમને સાહેબ.
એટલે અરજી બીજા ડોક્યુમેન્ટ સમજી ગયો, ડોક્યુમેન્ટના આધારે શું દઈ શકાય શું ન દઈ શકાય એ તો ચર્ચા કરીને ખ્યાલ આવે.
પણ કાંઈ ચર્ચા સાહેબ, આટલો ટાઈમ થયો તો આટલા ટાઈમ થયા, કાંઈક તો ચર્ચા સાહેબ.
હવે આવેદન તમારું હું સ્વીકારું છું અને એના અનુસંધાને જે ફિલ્ડ વિઝિટ કે જે કાર્યવાહી કરવા પાત્ર થતી હશે એ જેમ બને એમ ઝડપથી થાય એવી સૂચના આપીશ.
સાહેબ, ત્યાં સુધી કામ તો બંધ રહેશે ને કે કામ ચાલુ રહેશે? પ્લાન હજી નથી દીધો જનતાને, તો કામ ચાલુ રહેશે કે બંધ રહેશે?
જે તે સંબંધિત બ્રાન્ચ સાથે હું ચર્ચા કરીને પછી આગળ એટલે શું કરવું એ.
કામ હું આમ ચાલુ રહેશે કે બંધ? કોઈ દાદાગીરી કરીને કામ કરવા આવે તો એ
ત્યાં સુધી કામ બંધ.
હા, ના, અત્યારે એવી રીતે જવાબ તો ન
બંધ રહેશે?
thank you.
આપી શકાય.
એટલે કામ બંધ રહેશે ને?
કામ ચાલુ કે બંધ રહેશે એ જવાબ તો તમને એવી રીતે ન આપી શકું. તમે આવેદન માટે આવ્યા છો કે તે સીધા મીડિયા ઓડિયન્સ માટે?
ના, અમે તો સવાલ પૂછવા આવ્યા છીએ જનતાનો.
હા, તો એ તો અત્યારે કન્સર્ન બ્રાન્ચ સાથે આ ક્યુ લેવલ છે ચર્ચા કરીને જવાબ આપી શકાય. એટલે ચાલુ રહેશે બંધ રહેશે એ હું તમને એક્ઝેક્ટ હા ના એવું ન જવાબ આપી શકું.
અને પ્લાન પણ આ લોકોને અપાશે પછી વાર લાગશે.
મેં ભાઈ સાથે વાત કરી.
Okay sir.
Thank you.
એટલે અમે વિઝિટ કરવા ગયા હતા ફેસ ટુ ફેસ ત્યાં મુલાકાત માટે. મેં કીધું સાઈડ ઉપર જાઓ, સાહેબ કીધું સીધો રોડ કરો, આટલો બધો ફેરફાર ના કરો, 11 મીટરનો ફેરફાર તમે કરો, આખું એક તરફી જ વયું જાય છે, આખું આને સીધો કરો. પણ એ કહે કે આ તો જે છે એ બધું કે લીગલ જ થાય છે અને અહીંયાથી જ નીકળશે, જે છે
જાની સાહેબે શું કીધું? રોડ અહીંયાથી જ નીકળશે.
પૈસા ખવડાવી દીધા છે વિરાણી સાહેબે, નામ જ લઈશું તો મરી જાશું કોઈરી.
એ જ થશે. સામેની સાઈડમાં 8 મીટરનું ફૂટપાથ મૂકે છે,
પોતાની હોસ્પિટલના બે માળ છે ને સાહેબ, એટલે અમારા પાર્કિંગ જોઈ છે.
પ્લોટ બોર્ડરથી 8 મીટર મૂકે છે, અમારી સાઈડ 0 મૂકી દઈએ છે સીધો
તમારો ઓકે, એટલે એના અનુસંધાને જ તે ફિલ્ડ વિઝિટ જે કક્ષાએ જરૂર લાગશે ને એ કક્ષાએ કરશું.
પેનોરમા મોડમાં ફોટો લઈ બે બાજુની સાઈડ દેખાય છે.
સાઈડ વિઝિટમાં આવું છું, સાઈડ વિઝિટમાં આવું છું. આજે અમારા સમાજના અમે અગ્રણી છું, હું ટ્રસ્ટી છું સહમંત્રી સતવારા સમાજના, અમારા ટ્રસ્ટી સાથે છે, બરાબર. બેનના સપોર્ટમાં આવ્યા, ભાઈના સપોર્ટમાં આવ્યા. ભાઈ અમને ઘણીવાર હેલ્પ કરે છે એટલે અમે એના સપોર્ટમાં આવ્યા. જાની સાહેબ 4 દિવસ ત્યાં કરે કહે છે કે હું સાઈડ ઉપર આવું છું, સાઈડ ઉપર આવું છું.
સાઈડ ઉપર.
સ્ટેટ એસ્ટેટ શાખાના કર્મચારીઓને મોકલી દે છે, કોઈ તમને નડે તો દાદા ખુલ્લી દાદાગીરી જ કરે છે, બરાબર, કે કોઈ તમને નડે તો સાઈડમાં ફેંકી દેજો. કોન્ટ્રાક્ટર બેન જોડે એવી વાત કરે છે કે ભાઈ અમે તો અહીંયા ખોચી, તમારે જે થાય કરી લેજો. તો અમારે આની આગળ શું કરવાનું છે?
અમારા પૈસા સલવા આવ્યા છે.
જાની સાહેબ તો જવાબ દેતા જ નથી.
અમે આવ્યા હતા કમિશનર સાહેબને મળવાને અરજી દેવા, પણ અહીંયા ના મળવા દીધા, અહીંયા નો કર્યા.
ઓકે, ફિલ્ડ વિઝિટની જરૂર લાગશે તો
ડેથ થઈ ગયું ને એનો દુઃખ નથી, દીકરા તરીકે રાખતા. એ કે તું ભાડા નહીં ઉઘરાવી શક, આ બિલ્ડિંગ વેચી નાખ. ત્યારે બિલ્ડિંગ અધૂરું હતું, જસ્ટ બીજા કોવિડના ઓલામાં જ, બરાબર. તો જસ્ટ એટલું જ હતું કે અંદરની કોઈ જાતની દિવાલો નહોતી. તો કે સાહેબ મને શું કહે, સાહેબ કહું છું એને, જે હોય તમે સમજો, ન સમજો તો હું સમજાવીશ કે આ બિલ્ડિંગ વેચી નાખ. એટલે અમારી જગ્યા અને હું અનાથ થઈ ગયેલી કહેવા. અત્યારે અમારે છે સપોર્ટ બધાયનો છે, પણ હસબન્ડ નથી અને જેની માલિકી છે એ નથી. એટલે શું ફોસલાવીને જમીન લેવી, તો અત્યારે એ ન મળી. મોટા મોટા તત્વ, મોટા મોટા બિલ્ડરો મળી અને અમારી જગ્યામાં સાવ મારા નાક પાસે, હું મારા પગ જવા દઉં ગોઠણ, પણ મોઢું કઈ રીતે જવા દઉં? એ રીતે હું તમને હમણાં આમાં ફોટો પણ બતાવીશ, જેટલો મારાથી થાય એટલી મેં કોશિશ કરી. 15 દી થયા ખાધા પીધા, બે નાના નાના બાળકો છે, હું અને અમારા દીકરાના કાકા, મારા ભાઈ, અમારા દેર, મારા હસબન્ડના ભાઈ, લડું છું. આજ નાતના ઘણા બધા આગેવાનો આવ્યા કે તમારે મરવા, મેં કહી દીધું કે મારી કબર પહેલાં ખોદાશે પછી જેસીબી હાલશે. ત્યારે બધાને ખબર પડી કે આ લેડીઝ એકલા લડે છે તો હવે ક્યાંક જાય, કારણ કે અમને કોઈ જાતનું જે ઓલી આવી જોઈએ ને એક સૂચના આવી જોઈએ કે તમારું આ કે આ વસ્તુ અમે દબાવવા માગી, બગાડવા માગી, હજી કોઈ જાતની નોટિસ નથી આવી. અને અરજીઓ સાહેબ ઘણી કરેલી છે કે અમને બચાવો, અમને બચાવો.
આ સાહેબ, અરજીઓ છે ને તારીખે તારીખે કરેલી, એનો હજી કોઈ જાતનો ખુલાસો જવાબ ક્યાંય મળેલ નથી જેએમસી તરફથી સાહેબ.
રોડ બદલાવે સાહેબ, રોડ તો સીધો જવો જોઈએ. રોડ આખો 15 મીટર શિફ્ટ થઈ જાય છે એક તરફી.
હું કહું છું ભલે સાહેબ ભાઈ, હું કહું છું ભલે આપણી જગ્યામાં રોડ નીકળે, આપણું લોકેશન થાય, પણ એવું નહીં કે અમારી ઇન્કમ બંધ થઈ જાય. મારે બધી પ્રોપર્ટી વેચી, છોકરાઓની કોર્ટમાં મંજૂરી લીધેલી છે, ઓલું કરે ને એફડી, બધું વેચી, થોડું ઘણું જે હતું બાપ વગરના દીકરાઓનું બિચારાનું આમાં નાખ્યું. મારે 1.5 લાખનું તો આવે આ બિલ્ડિંગ ઉપર, અને છતાંય હજી અમને અહીં કે જીવન નથી દીધા, બિલ્ડિંગ ન દીધી ને એટલે બધા ભેગા થઈને સાહેબ ચોખ્ખી કોશિશ કરે દબાણ. મને કોઈ મદદ ન કરે તો કાંઈ નહીં, પણ આટલું તો રોટલો રહેવા દ્યો. જે છે આના ઉપર જ છે મારું તંત્ર બચાવવાની કોશિશ. ટોપ 10 બિલ્ડરમાંથી બિલોંગ કરતા હતા શ્યામ ડેવલપર્સ મારા હસબન્ડ, હવે વયા ગયા તો વયા ગયા, એના માટે તો હું કોઈને કાંઈ ન કહી શકું. ઘણાય ખોયા છે, સાસુ સસરાય નથી, જેઠાય નથી, એક બચ્યા છે આ ભાઈ. ભગવાન એને બચવા દે બસ.
સાહેબ, આને સ્થળ ઉપર વિઝિટ કરો ને તો જ એનું કાયદેસરનું તમને
આના આટું થઈને બહુ મગજમારી થઈ છે સાહેબ.
અત્યારે એ વિઝિટ યોગ્ય સમયે કોના દ્વારા કરી.
પ્લીઝ જાની સાહેબે કાલે એમ કીધેલું હું આવીશ, પણ નથી આવ્યો.
ઓકે, હવે તમારી બેન હવે વાત સંભળાઈ ગઈ અને આ જે તમારી લેખિત રજૂઆત છે ને એના સંદર્ભમાં પહેલાં તો કન્સર્ન જે આમાં બ્રાન્ચ હોય એની હારે ચર્ચા કરીને ફિલ્ડ વિઝિટની જરૂર લાગે તો બ્રાન્ચ અથવા તો અમારા લેવલે કરવાની હોય તો અમે જોશું.
મને બિલ્ડર હોય ને દરબાર હતા, એમ કીધેલું તમારે થાય કરજો, એ કે હું ખોદીશ. નથી આવતા સાહેબ, નથી આવતા સાહેબ, નથી જવાબ દેતા, આવતા જ નથી. ખાલી ખાલી એમ કે અમે આવશી આવશી, કોઈ નથી આવતું. અને એક ભાઈએ કહી દીધું કોન્ટ્રાક્ટર, અમારા પૈસા સલવાયેલા છે, હું તો અહીંયા ખોદીશ જ. હું સવારથી ત્યાં ચા પીધા વગર બેસી ગઈ હોય. છોકરા ભણીને આવે કે માં તું ક્યાં છો? હું કહું અહીંયા રોડ ઉપર છું. બરાબર 15-20 દીથી આ લડાઈ લડું છું એકલી એકલી. આજ બધાને ખબર પડી વાયરલ થઈ અત્યારે કે અમે એકલા નથી એમ.
ઝેરોક્સ ક્યાં ગઈ? આની સહી.
મને મારા હસબન્ડ ગુજરી ગયા, 36 વર્ષની છું, ગુજરી ગયા ત્યારે 33 વર્ષની હતી, ત્યારથી મને લો બીપી થાય છે.
ઇનવર્ડમાં આપી દઈએ, એ ઇનવર્ડમાં આપી દેવાનું. હા, લઈ લીધું મેં.
સાહેબ, એક માનવતાની દ્રષ્ટિએ હેલ્પ કરજો. This is humble request, please.
હા, માનવતા તે અને નિયમન બે.
હા, બહુ નિયમને પકડશો ને તો આખા જામનગરના નિયમ જોવા પડશે. 70% નિયમ ક્યાં ક્યાં છે, થયા છે, એ બધું પ્રૂફ છે સાહેબ. કેમ કરશી તો? બહુ નિયમ પકડવા જાશી તો માથું કપાઈ જાય અમારું. અમે શું કરશી? હું એમ નથી કહેતી કે મારું ઘર ભરવા આવો કોઈ,
ઓકે, આના અનુસંધાને જે યોગ્ય વિઝિટ ને બધું કરવાનું હોય ને એ કરશે.
મારી કોઈ ના નથી.
શ્રીનગર ટાઉનશીપથી કન્યા છત્રાલય સુધીના ટીપી રોડના કામ બાબતે અત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલું છે અને એમના દ્વારા આ રોડ છે એ કોઈ પણ ભોગે નિયમાનુસાર નથી થતો એવી રજૂઆત છે, જેને ધ્યાનમાં લઈને કન્સર્ન જે બ્રાન્ચ છે ટીપીડીપી બ્રાન્ચ, એના દ્વારા તપાસ કરાવીને જરૂર લાગે તો ફિલ્ડ વિઝિટ કરાવીને નિયમ અનુસાર જે સાચી બાબત હોય એ સત્વરે થાય એવા જેએમસી તરફથી કામગીરી કરવામાં આવશે.
અને સાહેબ, આની પહેલાં રજૂઆત કરેલી છે, એનો કાંઈ હજી જવાબ નથી આવ્યો, એના માટે કાંઈ સાહેબ?
હા, એના માટે જ જેમ બને એમ ઝડપથી સત્વરે કામગીરી થાય, ફિલ્ડ વિઝિટની જરૂર લાગે તો ફિલ્ડ વિઝિટ થાય એવું અમે તકેદારી લઈને કામગીરી કરશું.
તો સાહેબ, અત્યારે જે કહે છે કે આ અત્યારે રોડ આડો જાય છે, તો એના માટે અત્યારે આપણે કામ આગળ વધારીશું, એને સ્ટોપ કરાવીશું કે અથવા તો એના કામગીરી માટે કંઈ આગળ પગલાં લેશું?
અત્યારે આવેદન સ્વરૂપે અમારી પાસે આવેલું છે અને આપ સૌ મીડિયાના મિત્રો પણ જે ડેલિગેટ્સ આવેદનપત્ર આપવા આવેલો છે એની સાથે જ છો, એટલે કોઈ પણ વિષય હોય એનો અભ્યાસ કરીને તે આગળ કામગીરી કરી શકાય. એ રીતે અમે નિયમ અનુસાર શું કામગીરી કરવી એ કન્સર્ન બ્રાન્ચ સાથે ચર્ચા કરીને નિર્ણય લઈશું.
અને આ ટાઉન પ્લાનિંગ શાખા વિશે પણ થોડુંક કહે છે કે માવને યોગ્ય રીતે જવાબ આપ્યો, તો તેના માટે કંઈ સાહેબ?
હા, એ જેએમસી હોય કે કોઈ પણ તંત્ર હોય એ હંમેશા લોકાભિમુખ હોવી જોઈએ, નાગરિકોના સોલ્યુશન થાય એના માટે હોવી જોઈએ. કદાચ સંતોષકારક જવાબ ન હોય તો એ સંબંધિતોને અમે સૂચના આપીને લોકોનું કામ સરળ થાય એ બાબતની અમે સૂચના આપીશું.